Surat શહેરના adajan ખાતે આવેલ ભૂલકા ભવન સ્કૂલ આવી વિવાદમાં. સુરતમાં RTEમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી ફી માંગવામાં આવી હોવાના વાલીઓના આક્ષેપ. ભૂલકા ભવન સ્કૂલમાં સંચાલકો દ્વારા ફી માંગવામાં આવી રહ્યા હોવાનો આરોપો લગાડવામાં આવ્યા. ફી નહીં ભરાતા તો 2 દિવસમાં એલસી લઈ જવા શાળા સંચાલકોએ વાલીઓને આપી સૂચના. RTE યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ મેળવી રહ્યા હતા મફત શિક્ષણ. RTE એક નિયમ મુજબ નિયમ તોડી વાલીઓ પાસેથી શાળા સંચાલકો ફી માંગી રહ્યા છે તેનો આક્ષેપ કરવામાં આવ્યો. આ સાથે બીજી તરફ વાલીઓની આવક વધુ હોવાનું કહીને શાળા સંચાલકો માંગી રહ્યા છે ફી. શાળા સંચાલકો દ્વારા ફી માંગવામાં આવતા વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો, તો બીજી તરફ શાળાના સંચાલકો કંઈ બીજું જ કહી રહ્યા છે. શાળાના સંચાલકો દ્વારા વાલીઓની આવક વધુ હોવાના આક્ષેપો કરી દેવામાં આવી રહ્યા છે. સામસામા બંને પક્ષો હાલમાં આક્ષેપો કરી રહ્યા છે, પરંતુ વચ્ચે વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં.
આપનું નામ ને શું વિરોધ કરવા આવ્યા છે?
મારું નામ નિકુલ ઉનાગર છે. RTEમાં મારા છોકરાનો નંબર લાગેલો છે, એક વર્ષ દિવસ થયો છે અને આ લોકો school તરફથી એટલું બધું મને પ્રેશર મૂકવામાં આવે છે કે એ લોકો જ્યારે હોય ત્યારે અમને એવું કહે છે કે તમારું એલસી તમે લઈ જાઓ, અમારે તમારા છોકરાને નથી ભણાવવાના, અથવા તો તમારે અમારા છોકરાને ભણાવવો હોય અહીંયા સ્કૂલમાં તો તમે ફી ભરો. આવું અમને દબાણ વારા ઘડીએ કર્યા કરે છે. school પ્રત્યે અમને બહુ દબાણ આપે છે અને પ્રેશર આપે છે શાળાના આચાર્ય.
છોકરાને શું નામ છે ને કયા સ્કૂલમાં ભણે છે?
આ ભૂલકા ભવન સ્કૂલ છે, adajanમાં આવેલી છે.
છોકરાનું નામ શું છે?
વિવાન નિકુંજભાઈ ઉનાગર વિદ્યાર્થીનું નામ છે અને બહુ તકલીફ પડે છે અને એ લોકો school તરફથી કોઈ સુવિધા આપતા નથી અને છોકરાને લેવા મૂકવા માટે વાલીને પોતાને આવવાનું રહેશે. રિક્ષામાં તમે મોકલશો તો ચાલશે નહીં. અને અમારા જે છોકરા છે ત્યાં બીજા છોકરાઓ છે તો આ છોકરા સાથે અમારા છોકરાઓને બેસવા પણ નથી દેતા અને જ્યારે લંચ પડે છે ત્યારે અમારા છોકરાને સાઈડમાં રહેવાનું અને પછી જમવાનું, આવો બધો પણ ભેદભાવ રાખે છે સ્કૂલમાં. તો હું બધાને એવું કહેવા માંગુ છું કે RTEમાં જે કોઈ વાલીઓ એડમિશન લેવા માંગતા હોય તો ભૂલકા ભવનમાં જશો નહીં, બહુ જ હેરાન પરેશાન થઈ જશો. અમે બહુ હેરાન છીએ અત્યારે.
હું સોનલબેન દેસાઈ. વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ અમે RTEના વાલીઓને એલસી આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા RTEના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી ડીઈ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે, આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન. એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, જેના આધારે ડીઈ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઈઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે. એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલસી આપ્યું નથી.
એલસી નહીં, એલસી આપી દેવાની એવી ધમકીઓ આપે છે અને એની સાથે ઓરમાયું RTEના વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન કરાય છે, એનો પણ એક આક્ષેપ છે.
ઓરમાયું એટલે શું?
એટલે ભેદભાવ કરાય છે એ વિદ્યાર્થીઓ સાથે.
કઈ જાતનો?
ગેરસભ્ય રીતે વર્તન કરવામાં આવે છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એ લોકોને અલગ બેસાડવામાં આવે છે.
ક્લાસમાં અત્યારે અમારા કેમેરા પણ ચાલુ છે. ક્લાસમાં બધાની સાથે ભણે છે, બધાની સાથે રમે છે. રમતના પીરિયડમાં ડ્રોઈંગ હોય તો પણ એ લોકો જેમ છે તેમ જ બધું ચાલે છે. કોઈ સાથે કશું જ થતું નથી.
એમને
પણ આ વાલીઓને વારંવાર આ રીતે સ્કૂલને પેપરના પાને કે મીડિયામાં ચગાવીને લાઇમલાઇટમાં રહેવું છે.
બેન, એક વાત એ કહે છે કે એ વિદ્યાર્થીઓને અલગ બેસાડવામાં આવે છે અને
કોઈને અલગ એટલે કઈ રીતે? બેન્ચ પર એક બેન્ચ પર બે બાળકો બેસે તો એ તો ક્લાસની સાથે જ બેઠા છે. અત્યારે પણ તમે જાઓ.
એટલે એ બાળકોને પાછળ જ અલગ બેસાડવા છે, માપા માપા અલગ જ રાખવામાં આવે છે.
ના, બિલકુલ નહીં. ના ના, બિલકુલ નહીં. વાલીઓ તદ્દન ખોટું બોલે છે.
એલસી આપવામાં આવશે વાલીઓને?
કોઈને એટલે સાહેબ જો એમનો પ્રવેશ રદ કરશે તો એમણે જાતે કરવો જ પડે ને ભાઈ.
હા.
એમના કાગળિયા જોઈને જો ઓફિસમાંથી એમનો પ્રવેશ રદ થાય કે ભાઈ તમે ખોટા દસ્તાવેજો મૂકીને પ્રવેશ મેળવ્યો છે, તો સરકારના નિયમ પ્રમાણે જ એમનો પ્રવેશ રદ થાય. મારે નથી કરવાનો હતો.
એક વસ્તુ સામે આવી છે કે એમને જે આવક દર્શાવી છે એના કરતાં તો એ બાળકો રિક્ષામાં આવે છે એની આવક વધારે હોય છે, વાત છે.
હા, ઘણા બાળકો તો એવા છે કે જે 2000 રૂપિયા જેટલું મહિને રિક્ષાનો ખર્ચ ભોગવે છે. એટલે તમે વર્ષના ગણો તો 12 દુ 24,000. અને રિક્ષાવાળાનું મારી પાસે સ્ટેટમેન્ટ છે કે હું 12 મહિનાના પૈસા લઉં છું, મતલબ કે 24,000 થયા. તો એની સામે સરકાર મને આ બાળકની 13,000 રૂપિયા ફી આપે છે. તો ફી કરતાં તો વાલી રિક્ષા વેનના વધારે ખર્ચે છે. અને આ બધા વાલીઓના ઘરોમાં તમે જો તપાસ કરતા જોશો તો ઘરમાં એસી પણ છે. એ લોકો દિવાળીમાં કે મે વેકેશનમાં 10થી 12 દિવસ ફરવા પણ જાય છે સારી રીતે. એટલે ખોટી રીતે મેળવેલા એડમિશનો છે.
Okay, thank you.